જાને કહા ગયે વો દિન.
લા બાબા, હું લેવા લેવ કરો?
કે તું ડુંગળી મોલ ને લે છોડે ભાઈ બસ.
ડુંગ
આમ ગડાક આવે ને એટલે ફટાફટ આમ તો બધા ડીસું દેવા મળી ગયા.
પેલા આ કરો તો ખરા તમે.
આ પૈસાના ભૂકા પાડી દેવા છે તું જો. આ આપણા પૈસા ખાઈ જાય એટલે ગમે ને આમ તો ગોઠો ખાતો ખાતો પાછું લાવવું પડે. હવે નીના પણ ઓલે જવું એમ.
હા કાકા, એમાં કાંઈ ઘટે નહીં હો.
હા ગોટી તો આમ જો ડુંગળી ને મોળ ને હમણાં હમણાં ગરાક ના લાયતરા પડી જાય છે.
હા, હું સાખું
જો હજી તો હજી ગરાક ના હેવાય એમાં ઝાર કરવાનું બાકી છે. આમ તો આમ તો ભૈજા પડે એટલે આમ તો બકરી લીલી પડે એમ પડે તો જ બકરો.
તમે લીંડી ન નાખતા ને પાછા અંદર.
ના ના લાવ્યું ક્યાં કેસો
હા, જેમ આ પેલા અડવો તો ખરા મને કાકા
ઓલી સોડી કઈ ગઈ?
આયા છે
આ ડીસુ બીસુ બધું કમ્પ્લીટ રાખજે. હમણાં ગરાક આવે ને એટલે આમ તો આમ પૈસા પાળા પાડી દેવા. પછી આમ તો હું તને વાને બુટી કરાવી દઉં.
બધું કરાવી દેવાનું છે. પેલા મને છે કે નહીં?
એટલે તને ડુંગળી મળતો મળતો ક્યાં ભાગ્યો? તાપ કરે આમ મારી આખું બળે આમ તો આહોડા ગણા કે પગ્યા એ.
હા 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 હા,
હા હા હા, આમ પૈસા તો એવા હારા ગણ છે પછી.
મારે આ બધું નાખી. હા, હું કોથળી અંદર. હા, તું ના બે બધું થઈ જશે હમણે.
હા કોથળી છે કે તો આ બે છોડી ગ્રાહક આવે ને ત્યારે આવી જાય. ઢેબુ બેન, સોહાની બેન.
હા, આ લક્ષ્મી કહેવાય કા, અને રાખવી પડે હારે.
હા સોહાની બેન.
સુહાની બેન છે, સાચી વાત છે.
હા ભાઈ કાકા, હા ભજીયા બનાવવા રાખ્યું છે મીટિંગ. મીટિંગ નથી પણ એ લોસ ખોલી છે નહીં નહીં ભજીયાની ખાવ એવું સાસ ગમે થાય.
હા એ ભાઈ આય.
દાદા આવો
તમે ભજીયા બનાવો છો રાત પાડી એવું બે હાલ્યું હતું હું.
હા એટલે આ રાત પાડીને ધંધો શરૂ કર્યો. સવારમાં તમે જવું પડે ને આપણે ગાડી લઈને.
એવું છે ને? એ પ્લેટનું શું છે આપણે?
પ્લેટમાં પસા
તમે ઘરના છે દાદા, કઈ ઓછું કરી નાખો.
મુહૂર્ત છે એવું કે એક કામ કરે, મુહૂર્તમાં છે ને તો 20 દઈ દીજે.
20 રૂપિયા તે ન હોય.
હું દે 20. હા હા
મુરેશ છે તારો દાદુ, આવું કહેવાય નો મેં કે તમને.
તો હાલો હાલો તૈયાર કરો, હાલો હાલો. પછી ભૂખ લાગી છે.
જા તો સટની લેતા તો
અનલિમિટેડ છે કે ફૂલ?
એવા થોડા અનલિમિટેડ મિમિટેડ અહીંયા ન હોય. અહીંયા તો ડીશ ના ભાવ હોય.
હા હે ફૂલ ખાવી નથી
ફૂલ બુલ અહીંયા ન હોય. અહીંયા તો કોરા ભણે.
કેમ?
મેક દે મેક દે, નહીં નહીં. હા લે દાજી ની છોડી.
હા સોહાની બેન નહીં અમારે.
હા તાર દસોડી દી. હાલો હાલો પ્લેટ રેડી કરો અહીંયા.
અલે હાલો ગોટી, હાલો ગોટી,
હાલો હાલો ડુંગળી બુંગળી મલાઈ માર કે.
હાલો જાવ, હાલો જાવ, અમે કાઉન્ટરે હું આવું ઉભા રહે બે તું આયા.
હા મલાઈ માર કે.
ડુંગળી બુંગળી જોઈશે?
હા બધું.
ડુંગળી જોઈશે?
હા ડુંગળી વગર નો હાલે તો ઉતરે નહીં.
હા તા તમે બેહો બેહો, હું આવું છું, તમે બેહો જાવ.
હા
તું બે કડી તારો વારો.
હા દીના મને પછી હારા કેવા સસ્તા છે. રઘુદા તો એમાં 150 150 રૂપિયા લે એક પ્લેટના. એમ કરતા ખાવા આયા તો યાર હું
ગોટી ગરાક ખોટી તમને નો મજા આવે ભાઈ.
પણ આ લીંબુ તો નાખવા જો કાકા.
લીંબુ ના નાખું ભાઈ, જાને એને દે દે ને, એને ક્યાંક ગોળ લીંબુ ખબર પડે કાંઈ. વેમાં હું ભેગો જાઉં એને કહી દીધા.
સાચી વાત છે. જો આ મુરત નાખી દીધું, સો ડુંગળી નો લ્યો.
હા ના તારો દાદો ડુંગળી મીઠું ના ગયું જાણે ભાઈ તું.
લાવો મીઠું. કેટલા આપું તમે કયો તો ખરા,
આ તું મારી ઉપર આવ્યો હોય એવું લાગે મને. તું મારી હારે
આમ કયો તો ખરા કેટલા નાખું? એક નથી
નાખ હું આલ્યું કહું તને.
હું નાખું ઠરી ગયેલા.
હું ના દેના દેના હું ના દેના બે બે મિક્સમાં દે, મિક્સમાં દે.
બે આવે, બે આવે થોડાક થોડા. કાંઈ વાંધો નહીં, હાલો હવે કહેજો હો પાછા.
નાખ થોડાક.
થોડાક જ છે
હા બસ લ્યો થઈ રહે એટલે થાય.
થઈ રહેશે એટલા.
હા પૈસા લેતો આવજો. બાકી બાકી નહીં હાલે કહી દેજે.
ની હાલે આયા એવા નહીં રે થોડા શકાય.
હા એમ
કેટલી વાર લાગશે લા?
ના આપે છે ગોટી ગોટી તને
લા આવું છું
આઈને
હલો
આ 20 રૂપિયા પ્લેટ જ તે.
પીને આ ભાઈ તમે ગ્રાહક છો, ખાવ ને ભાઈ,
એ ગોટી ચટણી
હા
વાંધો નહીં આવે.
દેજે.
પૈસા પૈસા પછી
પૈસા ના ના બાકી બાકી. આ કાકા આ પછી આપી દે એમ કેમ કે
પછી પછી કાંઈ લેવો ભાઈ. ડીશ પાછી લાય, ડીશ પાછી લાય, લાય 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 લાય.
બાકી બાકી નહીં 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 નહીં, તમને આપી દે આપી દે.
બાકી
લેવા કે બાકી ના ધંધા કર્યા
હે આ ડાઇનિંગ ટેબલ લાવવાનું હતું ને, આ તો ઝૂલતું લાવ્યા લાગે. હું
યા ઝૂલતો પુલ ના ઘડે ઝૂલતું ડાન્સિંગ સાવડો લા ક્યાંય નો મળે તમને આવું જોવા.
એમ ને હા હા હું ખાઈ લો.
ખાઈ લો ને સને મને 20 રૂપિયામાં.
આ 20 રૂપિયા સારું કે આ લાવ્યો છો.
ચટણી જોવો છે?
એ હાલશે હાલશે. ચટણી છે મેં ચટણી ખિસ્સામાં છે.
ચટણી લેતા આવું. ઠીક છે, ઉભા રહો લેતા આવું.
હા હે
ભાઈ. આપડા ભૈયા કઈ ઘટે નહીં હો. કેમ છે રોનકભાઈ મેં ભૈયા?
અરે એક નંબર આવો પોપટદાય ને બને. હું વાત કરો?
હા ચટણી દે ને તો ભાઈ ઘડી ભૈયા પાડે એટલે હું આમ ઘડી આમ હમન હમન થઈને કાઉન્ટર બાઉન્ટર બધું જોઈ લો.
એ હાલો
અરે દીનાભાઈ તમારા ભજીયામાં ઘટે નહીં. આવો પોપટદાય ને બનાવવા.
લાલ્યો ના ચટણી,
હે
હા ચટણી હારે સાઈક તો
પોપટદાય પેલા ખૂણામાં શરૂ કર્યા તા શું છે?
ચટણી અરે તમે શાખો ને પેલા વાત કરો. ઈ બધું ઈ આમે એટલે નોખું સારું કર્યું
મસ્ત હો.
છે ને, એક નંબર. હવે મારે ભજીયા પાડવા જવા છે નવો ઘાણ,
આ બાપનું આ સંદુ પાલતામાં એના ના એમ કરતા આ હારા બન્યા.
એક નંબર બને ને તો
એટલે કઈ ઘટે જ નહીં, પણ મીઠા એટલા ખાવ એટલે મીઠા લાગે.
ખાઈ આવો પછી છે ને વી દઈને રવાના થાવ. આવવાને તો હું ઠેબે ઉલાડી નાખું. હું વાત કરે?
તારું ભજીયું ને ખાવો તો એટલે.
આ પાંચ ભજીયા ખાઈને ઊભો થાય. બસ ભાઈ જાવ ને, ભૂલ થઈ ગઈ.
હા તો ભાઈ એમ હાલો આમ સા હમણાં ભજીયા ખાવા ગયો આમ ડાઇનિંગ ટેબલ ઉપર.
તમે છે ને ભજીયા ભજીયા ખાવ ને પછી બીજાને મેકલજો પાછા અહીંયા 20 રૂપિયા દાતા જાજો.
હા પાકું પાકું. હા ઇન્સ્ટાગ્રામ સ્ટોરી મૂકી દે 10K follower છે.
હા નવી દુકાન હા એમ હો હો ને.
હા પાકું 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 પાકું.
20 રૂપિયા બોલતા નહીં તમે,
હા નીકળ.
20 રૂપિયા ન બોલતા હો.
હા
કાકા સામે જાજો તમે, 20 બાકી છે ન્યા.
હવે મજા આવી.
દાદા ભૂખ લાગી, હવે કાંક કરો ને.
હા બેટા, તાકડે જ મને ભૂખ લાગી. તાર ડોશીએ કે સારું શાક કર્યું નહીં કાંઈ ને કાંઈ ભાવ્યું નહીં.
પણ એને રીંગણાને શાક કોઈ કરવાનું કીધું?
એ મને હું ખબર હવે, હું તારી જેમ વાડીએ આખો દી હોઉં
લાલ રીંગણું હોય તો કાળું મેશ કરી દીધું, બધું બાળી દીધું, કોલસો કર્યો, એવું કઈ હોય?
તો હું તને શું કહું, વાત સંભળાય છે દિનકા ભૈજાન હોટલ ખોલી છે નવી નવી.
હં દિનકો
ઓલો ઇન્ટ્રા વાળો,
તે કોલા દિનાકા દાળિયા લઈને જાય ઈ.
હા ઈ દિનકો
હે ઈ એકલાય
તો એને એનો કોક માણસ છે, કોક કાકો કાકો કરે ને માણા એને
તો ઓલો તકલો હશે.
જે હોય તો પૈસા જ છે ને દાદા દીકરા પાસે.
કોત રાખશે.
મારી વાત સાંભળ, આપણે પેલા જઈને મીઠું મીઠું બોલીને ડીશ લઈ લેવાની છે, બે હબળ ભરી
હા ખાન ભાઈ એ કામ ખસકાવો ને કામ આવું સપલા પહેરતા વાલ્યો તમારું બિલ એમ કરીને
આમ ખસકાવે. રેડી? બૂમ.
ભાગી જવાનું છે. પણ દિન કાંઈ આપણું ઘર ભાડેલું છે ઈ.
હા,
હા, ઘરે આવશે તો
પણ ખાઈ ગયા પછી ક્યાં પેટમાંથી કઢાવવાનો છે?
પૈસા માંગશે તો ડોશી આપણને નહીં બે ઘરે રહેવા દે.
અને હરાબ દે પાછી. એ જે થાય એ બધું જોયું છે. આપણે પેલા દાબી લેવી, પેલા ભૂખ શાંત કરી લેવી. રેડી? પછી બીજી વાત કરવી બટા. હાલો,
હદ છે આપણને.
બધું હદે હદાડી દેવી આપણે, એ માણસો છે.
હા તે હાલો તો.
હાલો.
હે દાદા, એમ પણ તમે ભૈજાન મેળ કર્યો હો.
હા
મારા પેટીયુમાં મને નથી આજ પૈસા ખબર.
હા, દિનકા પૈસા
હા
હોટલ ચાલુ કરી લાગે પૈસાની તે.
હા હા,
હા, એટલે આ બધું શું હશે? તું તું એમ નહીં તે આપણે તું તો દાળિયા ભરતો ને.
ત્યાં રાત પાડી આ ટાઈમ ધંધો.
હા, ટેગ અવલ ટેમ. હા હા, શું ભાવ છે ડીશનો?
હા, નિરાજ તો શું હોય આપણે 20 રૂપિયા છે.
બસ
પસા કરવા હતા પણ આ ગામમાં કાંઈ કોઈ ખાય નહીં પસા વગર.
આ એ વાતે હાશી તારી તો હવે.
આ 300 દાડી હતા પસા કે અરે અરે એમ કરે.
કાકા કાકા લઈ લો હવે.
હા હા, તો હાલો અમારી બે તો ઓય દીના, હા તો અમારી બે ડીશ લગાડો.
હા હા, તું તરફ પકાવ દે.
હાલો, અમારા બાપ દીકરાની, દાદા દીકરાની, મને ભૂલાઈ જાય ગળા ગટપણે.
પણ હું તને શું કહું,
હા,
ભરોસો મારા બાપુ ઉપર ન.
અરે હો, એ બટા આપણે પૈસા પૈસા દઈને જવાનું છે, આપણે ઉધાર બુધાર આપણે ના રાખવું. રેડી કોઈનું? હાલો, હાલે ભાલે, હાલે ભાલે, બે ડીશ લગાડે. હાલે મારી.
કોણ ખાઈ ગયું?
એ
એ છોકરા,
હા,
તો સાખવા પડે અમારે. લ્યો
આય આય ખેરો આય. બ દાદા બ બ.
બે ઉભો રે, પથ્થરો પાથરવા દે ને ભાઈ. આમાં નક્કી ન કે આમાં કોણ કોણ બેહી ગયા હોય છે બધા. આ સોખોડ વાળો બાસ.
હાશી વાત છે દાદા, આપણે આ પનવર્તી જ ના જાતી નલા પણ ભાંગી જશે. હા,
હવે આ બધું ઓઈડમાં આવે એવું છે, આ બધું મવડાય જાય એવું, આપણને ભરોસો ના આવતો બટા.
ટેકો દઈને બેસી જાવ એટલે આવા માથે ખાપકે.
અલા લાવજે બે ડીશ. બહુ તું તો ભાઈ મોડું કરે ભાઈ તું.
હલો છોકરો, આ એ લી સંભાઈ આવો જાઓ. સોહાની બેન બેઠા છે એ હવારના.
કાંઈ કામ ન કરતા શું?
અરે ત્યારે હું પણ ગરાક હોવો તો ને એને કાપડે કઈ વાંક ન.
સાચી વાત છે.
એટલે જાઓ, આ તમે દઈ આવો. મથુર દાદાને દેજો. હાલ ભાઈ તું દઈએ એક. પછી હા બબલા ખાવા 5-5 રૂપિયા
લા કેટલી વાર છે?
આવે છે ભાઈ.
આવી હવે છોકરા મેકો મેકો.
લા એ એટલે આ કાંઈક કામ ધંધો કરો ને આમ સાની માનીને. એક વાર ભૂખ લાગી હોય ને કે આ ઠેઠથી હાલીને આવીને સાચતો.
દાદા સાખું જો દાદા, આમાં હું ખામી કહું,
હા બોલ બોલ, તું બોલ તો મારે બટકું ના ભરવું.
કાસું છે એક, બરોબર, એકમાં મીઠું ના નહીં તીખા, આવું બધું છે હવે આમાં.
એક કાસું. હા, મીઠું નહીં, નહીં તીખા. અ દિનકા
હે દાદા, એ આ 20 માન 30 માન આવું જ આવે. આ કઈ 500 વાળી ડીશ ને બધું વીઆઈપી મળે.
ખાવું હોય તો ખાઓ, ખાવું હોય તો ખાવ, નકર ઉપડો.
ખાવું હોય તો ખાવ. આ અમારા પરજાને એ આ બધા દાડી અને દાડી જ ચૂકવાનું હોય, એમાં તમારે બધું વીઆઈપી જોતું.
માં પડ્યો આખો જામનગર થી લાવ્યા, આમ ઠેઠ થી આ મજી અમારે આવે છે.
અમારા રસોઈયો તો ગોટી પોઈતર દાદાને.
આપણે પૈસા ન દેવાના ચાલુ રાખીને બાપા, હું તું બધું સદ્ધન જોડા જેવું કરી રહી, ખિસ્સામાં રીપોય ન શકાય.
હા, એ હાચી વાત. આ પૈસા દેવાનું એમ હું કરું કા?
ખાવાનું ચાલુ રાખ્યા.
એ જલ્દી બે દિવસ આવવા જો અને બે ગરમ આવવા દે.
એ હા, તમે ચાલુ રાખો.
થઈ ગયો. હા હા. ચટણી ના જરૂર. હા હા. ચટણી કાક પાણી જેથી કરી. એક નંબર છે બાપ ને આવા તો કે કોઈ દુકાને ના ભાડા ઓવડો છે ને. હાસુ બા દિનકાનો હાથ જ કાક એવો છે. હાસુ મજા જ આવે એમ. તાર દાદા તમને કહું દાદા, તમને તુકારો કોને કર્યો? આવા રઘુભાઈ નો હાથ છે. નો હોય. હું નો હોય.
હલો,
લાવો નાખ દો.
આવો આવો, નાખો નાખો.
ગરમા ગરમ હો પણ.
આપણે 20 20 ના પેલા લીધા એટલે વાહ કેટલા વધ્યા?
હા
60 રૂપિયા વધે.
હા હા.
તરીના આમાં, તરીના આમાં, એટલે મેળે હો હોના પાર્સલ રેડી દિન કા. આમાં તરી તરીના નાખી દે બે માં. હાલ.
આ દાદા પેલા કરતા ઘાણ ઓછો થઈ ગયો છે.
આવા થોડું હોય, આ તરી વાળો તો ખરા આવું.
અરે બાબા દેખી તો કરમાં.
દિનકા છેતરવાનો પ્લાન ના ને.
હલે
અરે આ ઘૂસડા આવે, આ ઘૂસડા આવા.
હા એમ દાદા ખા પાછા ગાંડા શું કરો છો?
અરે ચાલુ રાખ, ચાલુ રાખ.
અલા ઓલાના હોના પાર્સલ કરી નાખે ને ગડિયાઓ.
હા, બહુ ધુવાડો લાગે છે.
અલા હવે ઘડીક ખેમ ને ભાઈ, બે દે પંખો બંખો મોકાઈ દેવું. અલા આ હું આ બે ગયો.
હા હે દિનકા ભજીયા પાર્સલ થઈ ગયા 200 ના.
હા હાલે હાલે, બસો ના ઓલા 200 તો આપો.
સમજાવું તને, તારે એન્ટ્રી ગાડી છે કે નહીં?
હા હમ
તારી પાસે ડીઝલ ના નહોતા, એ તો મારી પાસે આવ્યો હતો, તે તો 200 રૂપિયા લઈ ગયો હતો મારી પાસે.
હા હા હા.
એટલે એમ દાદો દીકરો ઘરેથી હિસાબ કરીને આવ્યા હતા કે 200 ના ખાવ, 200 વળી ગયા આપડા આપડા આપડા.
વાહ દાદા, જો દાદા હું તમને શું કહું, આ ધંધામાં આવી સોફટ નહીં હાલે. ધંધામાં મુહૂર્તમાં જો ભાઈ આપણે મારા ગોટીને પૂછો.
ભાઈ
હેલો બાબા, એ તો ગયા ભાઈ મારા રોયા.
ભાગો તારા બાપ.
તમે મને 200 ની ખોટ ખવડાવી.
મેળો હોના અને હોના પાર્સલ બરોબર 200 ના કરવાનું છે. હોના
કલ્યાણ નાખું.
આપી દે, આપી દે, આપી દે.
આ દાંત જ કાઢે નકરા બધા.